ચોરી બંધ કરો ચોરી બંધ કરોડ નહીં ચલે ચેગી ભાજપ કે નેતા શરમ કરો અરે પ્રધાનમંત્રી શરમ કરો અરે मुख्यमंत्री शरम करायो परेशान डूब पढ़ो चुनवान आयोग को जवाब देना चुनाव आयोग को जवाब देना होगा हो अरे वोट चोरी बंद करो वोट चोर गंदी चोर वोट चोर वोट चोर वोट चोर वोट चोर चोर, गंदी अरे नहीं चलेगी नहीं चलेगी नहीं चलेगी नहीं चलेगी नहीं नहीं चलेगी, चलेगी। हर सोम सुनम की टक्कर में संघर्ष हमारा नारा हर शोर जुलम की टक्कर में हमारा है। इस देश का नेता कैसा हो राहुल गांधी जैसा हो इस देश का नेता कैसा हो राहुल गांधी जैसा हो अमित चौड़ा साहब आगे बढ़ो राहुल गांधी आगे बढ़ो वोट चोर वोट चोर वोट चोर वोट चोर चोरी बंद भाजपा वालम करा अरे शर डूम भरो अरे शर न डूम भरो પ્રધાનમંત્રી શરમ કરાઓ शरं करो शर्म करो अरे शर्म नहीं तो डूब करो वोट चोरी बंद करो वोट चोरी बंद करो बंद बरो, बरो। अरे नहीं चलेगी नहीं चलेगी गाना चले। मन में शंका थी क्या उठाइचे चे के भी रिते बड़ा का देश पर लोगों ने आवाज ન્યાય યોદ્ધા જનનેતા રાહુલ ગાંધીજીએ આ વોટોની ચોરીનું આખું જે કૌભાંડ છે એને ખુલ્લું પાડવાની હિંમત કામ કર્યું છે જે ચૂંટણી પંચ તટસ્થતા સાથે પ્રમાણિકતાથી પારદર્શકતાથી ચૂંટણી કરવા માટે જેની જવાબદારી છે એ ચૂંટણી પંચ હવે તટસ રહ્યું નથી ક્યાં કોકના રિમોટ કંટ્રોલ થી ચાલે છે અને આખું એમનું કૌભાંડ હવે ખુલ્લું પડી ગયું છે ત્યારે આજે વડોદરાની આ સંસ્કારી નગરી માંથી આપ સૌના માધ્યમથી મીડિયાના માધ્યમથી આ સંસ્કારી નગરીના લોકોને વિનંતી કરવા માંગુ છો કે આ લોકશાહી બચાવવાની લડાઈ છે આ તમારા મારા સૌના જે મતનો અધિકાર મળ્યો છે એ અધિકાર નું રક્ષણ કરવા માટેની લડાઈ છે અને એટલા માટે તમારી આજુબાજુ કોઈ પણ ફોટો મત નોંધાયેલો હોય કોઈ પણ ડુપ્લિકેટ મત હોય કોઈ પણ ભૂતિયા મતદારો હોય તો એની ચકાસણી કરજો ગુજરાત કોંગ્રેસનો એક એક કાર્યકર આવનારા દિવસોમાં આખા ગુજરાતના એક એક બૂથમાં જાય તમામ લોકોને ઘેર ઘેર જઈ આજે આખું વોટ ચોરીનું નેટવર્ક ચાલે છે જે વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે એને ખુલ્લું પાડવાનું કામ કરવાનો છે હમણાં જ પ્રાથમિક ચકાસણી ગુજરાતની મતદાર યાદીની કરી છે લાખો ની સંખ્યા ખોટા વોટરો નોંધાયેલા બહાર આવ્યું છે થોડા દિવસમાં પુરાવા સાથે ચૂંટણી પંચ પાસે જઈશું આ ભૂતિયા મતદારો જે વોટ ચોરી કરવા વાળા લોકો છે એને ખુલ્લા પાડવાના છે ત્યારે આ મસાલ રેલી ના માધ્યમથી લોકોમાં જાગૃતિ માટેનો આ કોંગ્રેસ નો પ્રયાસ છે અને એમાં તમે સૌ કોંગ્રેસ ના યોદ્ધાઓ આ ન્યાય માટેની સંવિધાન બચાવવા માટેની લોકશાહી બચાવવા માટેની લડાઈ માટે આ મશાલ યાત્રામાં જોડાયા છે ત્યારે બધાનો આભાર પણ માનું છું અને આવતીકાલે પંદરમી ઓગસ્ટ છે સ્વતંત્રતા દિવસ છે અંગ્રેજોની ગુલામીમાંથી જે રીતે દેશ આઝાદ થયો જે આપણા વડવાઓ સ્વાતંત્ર્ય સેનાનીઓ વર્ષોની લાંબી લડાઈ લડ્યા પછી સેકડો લોકોએ બલિદાન આપ્યા પછી આ દેશને મામૂલી આઝાદી અપાવી છે એ આઝાદી છીનવવાનું કામ આ નવા અંગ્રેજો અત્યારે કરી રહ્યા છે આવતીકાલે સૌ સાથે મળીને ફરી આ બીજી આઝાદી ની લડાઈ લડવાનો સંકલ્પ પણ કરીએ છીએ દેશ ને આપણા રાજ્યના લોકોને આવતીકાલે સ્વતંત્ર દિવસની શુભેચ્છા પણ પાઠવીએ છીએ આ વોટ ચોરવા વારાને ને ખુલ્લા પાડીએ લોકશાહી બચાવવા માટેની લડાઈ સંવિધાન બચાવવા માટેની લડાઈ આ બીજી આઝાદી ની લડાઈ બધા સાથે મળીને લડીએ વિનંતી સાથે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભારત આખા દેશમાં જે રીતે સંવિધાનિક સંસ્થા છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા કે જેના પર આખા દેશના લોકોને વિશ્વાસ હોય કે કોઈ પણ જાતની પક્ષી પક્ષી વગર संपूर्ण पारदर्शिता સાથે ટટસ્ટે ન્યાય પ્રક્રિયા સાથે આ લોકશાહી પ્રક્રિયાને સન્માન સાથે ચૂટણીઓ થાય જિલ્લા ઘણા વર્ષોથી ગુજરાત અને દેશના તમામ ભાગોમાં એક આશંકા ઊભી થઈ હતી કે ક્યાંક ને ક્યાંક આ ચૂટણી પ્રક્રિયામાં ગોલમાલ થાય છે ક્યાં ખોટું થઈ રહ્યું છે અને એના માટે દરેક ના મનમાં જે શંકા હતી એ શંકા સમય સુધી બહાર ના આવી શકી પણ જન નેતા રાહુલ ગાંધીજી એ જે રીતે કર્ણાટક નો દાખલો આપી પુરાવા આપી ને ચૂંટણી પંચ ની આખી ચોરી અને ચૂંટણી પંચને હાથો બનાવી ભારતીય જનતા આખા ના લોકોમાં આ સરકાર સામે ફિટકાર વરસાવી રહ્યા છે બધા જ લોકો આજે કહી રહ્યા છે કે તમારા મારા બધાના ના વોટ ની ચોરી થઈ શકે છે સત્તામાં જે લોકો બેઠા છે જે ચૂંટણી પંચ છે એ વોટોની ચોરી કરવા માટેનું એક વ્યવસ્થિત ષડયંત્ર હેઠળ કામ કરે છે આજ ગુજરાતમાં પણ બધાનો અનુભવ છે કે ચૂંટણીમાં પ્રચાર પ્રચારનો માહોલ જુદો હોય મતદાનના દિવસનો માહોલ જુદો હોય અને પરિણામ આવે તો કઈક વિપરીત પરિણામ આવે છે હમણાં પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી પણ ગુજરાતના ઘણા ખરા બુથો ચકાસણી કરવામાં આવી રહી છે પ્રાથમિક ચકાસણીમાં લાખોની સંખ્યામાં ખોટા મતદારો ડુપ્લિકેટ મતદારો ભૂતિયા મતદારો હોવાનું પ્રાથમિક તારણ આવ્યું છે થોડા દિવસમાં અમે પ્રજા પાસે જવાના છીએ એક એક ઘેર જઈ અને દરેક પરિવાર ને વિનંતી કરવાના છે કે આ ચૂંટણી પંચના માધ્યમથી દાખલ કરીને સત્તા મેળવી રહ્યા છે તમારા ઘર ની આજુબાજુ એવા કોઈ પણ હોય તો એના ખુલ્લા પાડો આ ગુજરાત માં ભાજપ ના શાસકો જે મત ની ચોરી કરી રહ્યા છે એને પણ થોડા દિવસમાં ખુલ્લા પાડીશું આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિના સહયોગથી આદેશથી આખા ગુજરાતમાં તમામ જગ્યાએ મસાલ રેલીના માધ્યમથી પ્રજાને જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે આજે વડોદરા શહેરમાં પણ મસાલ રેલીના માધ્યમથી આ સંસ્કારી નગરીના લોકોને અમે કહેવા માંગીએ છે કે આ જે વોટની ચોરીનું આખું કૌભાંડ ષડયંત્ર ચાલે છે એને ખુલ્લું પાડવા માટે લોકશાહી ની રક્ષા કરવા માટે તમારા મતના અધિકાર ની રક્ષા માટે તમે બધા પણ આગળ આવો કોઈના પણ ડર રાખ્યા સિવાય કોઈની પણ સેફ શરમ રાખ્યા સિવાય જે વોટ ની ચોરી કરવા વાળા છે એમને ખુલ્લા પાડો અને આ અભિયાન જોડાઓ ચૂંટણી પંચે લાજવા ને બદલે ગાજવાની વાત કરી છે રાહુલ ગાંધી આ દેશના એક નાગરિક તો છે પણ સાથે સાથે ચૂંટાયેલા લોકસભાના વિપક્ષ નેતા છે આખા દેશ તો માત્ર જો જન નેતા જન યોદ્ધા કોઈ હોય તો રાહુલ ગાંધી છે એમણે જયારે પુરાવા સાથે આખી હકીકતો સાથે ચૂંટણી પંચ સમક્ષ જ્યારે રજૂઆત કરી તો એનો ખુલાસો કરવાને બદલે ભાજપના દબાણથી હોય કે એને બચાવવા હોય એફીડેટ માંગવામાં આવે છે પણ પણ આખા ષડયંત્ર નો કૌભાંડ નો ખુલાસો કરીશું ચૂંટણી પંચ જે એફિડેટ માગે કે જે પુરાવા માંગે એ પણ અમે ગુજરાતની જનતાને જનતા ને જોડે લઈ અને એમના દરવાજા પર જઈશું